સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આઈબીમાં છે મોટી ભરતીની છે જાહેરાત કરવામાં આવી છે. આઈબી એટલે કે ઇન્ટિલિજન્સ બ્યુરો, જે આપણો ખુફિયા વિભાગ છે, તેમાં મિત્રો છે આ ભરતીની જાહેરાત બહાર પડી છે. આમાં છે લાયકાત છે સ્નાતક રાખવામાં આવી છે અને જગ્યા છે તે સાડત્રીસો ને સત્તર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે ડિટેલમાં માહિતી જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો ઇન્ટિલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં મિત્રો છે ib acio grade two અથવા તો એક્ઝિક્યુટિવ માટેની આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો કુલ સાડત્રીસો ને સત્તર જેટલી જગ્યા છે આ ભરતીમાં બહાર પાડેલી છે. જે લાયકાત છે આમાં સ્નાતક કરેલ હોય તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતી માટે જે પગાર ધોરણ નક્કી કરવામાં આવ્યું છે તે છે ચુમ્માલીસ હજાર નવસોથી આનું પગાર ધોરણ છે તેની શરૂઆત થઈ છે અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની તે છે આમાં દસ આઠ બે હજાર પચીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી કેટલી છે? તો આ ભરતીમાં તમારે ફોર્મ જે છે ફોર્મ ભરવા માટે જે અરજી ફી છે તે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને છસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડીના ઉમેદવારોએ છે પાંચસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. ફોર્મ ભરવાની શરૂઆત મિત્રો છે ઓગણીસ સાતથી છે આની શરૂઆત થવાની છે, તો ત્યારથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. ત્યારબાદ પરીક્ષા કઈ રીતના રહેશે? તો પરીક્ષામાં પ્રથમ તમારે જે પ્રિલિમ પરીક્ષા છે સો માર્કની પ્રિલિમ પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ બીજી પરીક્ષા છે વર્ણનાત્મક પરીક્ષા હશે, પચાસ માર્કની હશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ આવશે, સો માર્કનું પૂછવામાં આવશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારું થશે અને છેલ્લે છે તમારું મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. તો આ પ્રમાણે છે ભરતી પ્રક્રિયા છે આગળ થશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આના અભ્યાસક્રમ કઈ રીતના હશે? તો આમાં મિત્રો છે બે અલગ અલગ જે છે તમારે પરીક્ષાઓ આપવાની રહેશે. જે છે તેમાં પ્રિલિમ અને મેન્સ બંને પરીક્ષા આપવાની રહેશે. તો પ્રિલિમમાં તમારે છે તેનો જે છે અભ્યાસક્રમ આ પ્રમાણે છે વર્તમાન બાબતો એટલે કે કરંટ અફેર્સના વીસ ગુણના પ્રશ્ન હશે, સામાન્ય અભ્યાસના વીસ ગુણના, સંખ્યાત્મક યોગ્યતાના વીસ ગુણના પ્રશ્ન, તર્ક અને તાર્કિક યોગ્યતાના વીસ ગુણના પ્રશ્ન અને અંગ્રેજી ભાષાના વીસ ગુણના પ્રશ્ન. આ પ્રમાણે સો માર્કના જે છે પેપર આપવાનું રહેશે અને સો તેના પ્રશ્ન અને સો માર્ક છે અને એક કલાકનો સમયગાળો છે આપવામાં આવશે. ત્યારબાદ તેમાં મેન્સ પરીક્ષા આપવાની હોય છે બીજી તે છે પ્રિલિમ પાસ કર્યા બાદ તે છે તેમાં તમારે છે પહેલાં નિબંધ લખવાનો રહેશે ત્રીસ માર્કનો અને છે અંગ્રેજી સમજણ અને ચોકસાઈ લેખનમાં વીસ ગુણ. આ પ્રમાણે બે અલગ અલગ ટોપિક આપેલા છે, જે તમારે છે પચાસ ગુણનું પેપર આપવાનું રહેશે. એક કલાકનો સમયગાળો તમને છે આપવામાં આવશે. આ બે પરીક્ષાઓ તમારે છે પહેલાં પ્રિલિમ, ત્યારબાદ મેન્સ આપવાની રહેશે. અને આની સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો આ ભરતી માટેની સત્તાવાર વેબસાઇટ છે W W W dot M H A dot G O V dot in. આની સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી આની વધારે માહિતી પણ તમે મેળવી શકો છો.